હું તમને ચતુશ્લોકીનું રહસ્ય બતાવું છું. હું હતો, અત્યારે છે, પણ બધું મિથ્યા છે. હું જ છું અને ભવિષ્યમાં આ કાંઈ બચવાનું છે નહીં, પણ મારો વિનાશ થવાનો નથી. હતો, છું અને રહેવાનો છું. જગત નહોતું, અત્યારે પણ નથી અને ભવિષ્યમાં રહેવાનું પણ નથી. આ જગત છે ને ઈશ્વરનું પ્રતિબિંબ છે, મિથ્યા છે. એટલે આપણે ત્યાં સત્ય અને પરમ સત્ય, આ બે એક વ્યવહારિક સત્ય હોય, વ્યવહારિક સત્ય, અને એક પરમ સત્ય હોય. આમ આમ કહે ભાઈ જગત ખોટું છે, જગત ખોટું છે, ભગવાન સત્ય છે, જગત ખોટું. પણ ખોટું કઈ રીતે ખોટું? ખોટું ખોટું કહેવા માટે પણ સાબિત તો કરવું પડે ને ભાઈ ખોટું છે. નહીં, જગત સાવ નાખી દેવા જેવું નથી. આ કે આ જગત ખોટું છે એટલે નહીં. તો શું આપણે આ પુરી સુધી આવ્યા છીએ, આ વિનુભાઈ કથા કરાવે છે, હું તમને કથા સંભળાવું છું, આ બધું ખોટું નહીં. આ વ્યવહારિક સત્ય છે, પરમ સત્ય નથી. એટલે જગતને વ્યવહારિક સત્ય કહ્યું, પરમ સત્ય નહીં. કાચના ગ્લાસની સામે તમે આ પીળું ફૂલ રાખો તો કાચમાં રંગ પીળો દેખાય, અને ફોટો પાડો તો ફોટામાં આવે. અને એ ફોટો તમે કોઈને મોકલાવો તો એમ કહે કે આ કાચ પીળા, આ ગ્લાસ પીળા કલરનો છે. ના પાડી શકે કોઈ? સત્ય જ છે, એમાં કલર પીળો જ દેખાય છે. હા, પણ એ કોના આધારે છે એ પીળો કલર? હવે એ જ ગ્લાસની આગળથી તમે આ ફૂલ લઈ લો એટલે વાત પતી ગઈ. એ રીતે જગત ઈશ્વરનું પ્રતિબિંબ છે. એ છે તો છે, એ નથી તો નથી. આ સંસારમાં ઈશ્વરની સૌથી મોટી સાબિતી છે.
કે ભાઈ આપણે છીએ તો આનો અર્થ એ ઈશ્વર છે. જો ઈશ્વર નથી તો પછી આપણે ન હોય. પેલા બે છોકરાની વચ્ચે ઝઘડો થયો. ઝઘડાનું કારણ એ હતું, એક છોકરો એમ કહેતો હતો કે અમારા 7 પેઢી પહેલાં અમારા એક વડીલ છે ને, 7 પેઢી પહેલાં એ બહુ મોટા સંત થઈ ગયા અને એની યાદમાં અમારા પરિવારે એક પથ્થર રાખ્યો, નાની ડેરી જેવું બનાવ્યું અને અમારું કુટુંબ આખી એની પૂજા કરે. તો પેલા બીજા છોકરાએ કીધું કે 7 પેઢી પહેલાં તારા દાદા હતા જ નહીં. પેલો કે હતા, આ કે નહોતા. આનો ઝઘડો થયો. હવે બે છોકરા 10-12 વર્ષ. તો પેલા છોકરાએ પૂછ્યું કે 7 પેઢી પહેલાં તારા દાદા હતા, તારી પાસે કઈ સાબિતી છે? તેને જોયા છે? નહીં. તું એને મળ્યો છો? નહીં. નામની ખબર છે? નહીં. નામની ખબર નહીં, મળ્યો નહીં, જોયા નહીં, તોય તું માને છે કે 7 પેઢી પહેલા દાદા હતા? બોલે આ માનું છું. તો તારી પાસે કઈ સાબિતી? પેલો છોકરો કઈ મારી પાસે બહુ મોટી સાબિતી. કઈ? બોલે હું પોતે. એ 7 પેઢી પહેલા મારા દાદા હોય તો હું આ સંસારમાં તો જ હું હોઉં, નહીં તો હું હોઉં નહીં. હા, તમે પણ બધા માનો છો ને કે 7 પેઢી પહેલા આપણા દાદા હતા? હા, હોય તો હા કયો, નહીં તો ના કયો, મને કાંઈ વાંધો નથી. પણ તમે કઈ જે કાંઈ આમ જે કાંઈ બોલો આમ ખુલીને બોલો. હા હા, 7 પેઢી પહેલા દાદા હતા, તો પછી એની 7 પેઢી પહેલા એના દાદા હા હતા. આનો અર્થ એ તો 14 પેઢી પહેલા પણ આપણા દાદા હતા, તો એની 14 પેઢી પહેલા તો તમે નક્કી કરો છો 28 પેઢી પહેલા પણ આપણા દાદા હતા, તો એની 28 પહેલા? હા, મારી પાસે ટાઈમ નથી, નહીં તો તમને છેક સુધી લઈ જાય. હવે તમે ઉતારે જઈને વિચાર કરજો કે આમ કેટલી પેઢી સુધી ગયું. 50 પેઢી, 100 પેઢી, 200 પેઢી, 400 પેઢી, 500 પેઢી, ક્યાં સુધી? હા, સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી બધું છે, પણ કૃષ્ણએ કીધું છે મમૈ વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનચષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. આ સંસારનો પ્રત્યેક જીવ એ મારો અંશ છે.
આપણો સીધો સંબંધ ઈશ્વર સાથે છે. આપણે બધા ઈશ્વરના સંતાનો છીએ. હા? આપણો પિતા ભગવાન છે, એટલે એને આપણે માનવું જ પડે.